તમે નું મરી જાય મરતા ખાલી ભૂવો મેલડીનો એટલું કે મારી હું મરી જાઉં ને, આ વાહેલી પ્રજા છે ને મારી, એ તારી છે. મારા દીકરાઓને કોઈ નોલેજ નથી કે મેલડી એટલે શું અને મેલડી શું કરી દે. અને કદાપીની માલિક મારા દીકરાને ધૂણતા ન આવડતું હોય, હે મારા દીકરાને માતામાં ન ખબર પડતી હોય, પણ મારો જીવ જાય અને કદાપીની માલિકો એના ખોરીએ જો નાગડી થઈ ન આવું ને, એ જગતમાં તારા બાપની દેવી હું મેલડી નો હોય, દેવી હું મેલડી નો હોય. એક બાજુ મારા માવજી બાપાની કાળી નાગણ, હે એક બાજુ મારા લાલુ નિમાવતની આ જામનગરના આજ મહાનની દેવી છે. ઓહો,
આજ મહાનની દેવી છે. ઓહો,
અને આજ દેવી કાકડા લેતી હોય અને આની માલી પાસે જો ટસિયું પડવા દઉં ને, એ તો તો બાવન પન્નાનો કાળીનો એકો હું મેલડી નહીં હો. હે દેવી, હું તને ખાલી એટલું કહું છું મારી, આ થીગડાની માલિપા કોક દી આ કપડું છે ને એમાં કોક દી થીગડું લગાહે. આ કપડું છે ને એમાં કદાપી થીગડું મારશું ને તો કોઈ નાના બાપના નહીં કહે. પણ મેલડી તારા દરબારે કોઈ દુખિયો આવ્યો, વિશ્વાસુ આવ્યો, આજે એનું કામ નહીં થાય ને તો મારી તને ક્યાંક કાળો મહિનો બેસે મારી દેવી. એ મારી મારી જાય તો વાંધો નહીં, પણ તારી નો જવા દેતી, અને તેથી મારી નાગણી કે તને દીકરા મારી માથે ભરોસો નથી, ઘરની બારોબાર ભોગ મૂક.
તારી નો જવા દેતી.